ગામ બાખલકા આવી ગયા આપણે ખેડૂતની મુલાકાત. આ જો ડાર પાડ્યો છો અને આમાં મોટર 5ની કમ્પ્લેટ ઉતારી દીધી છે. 5ની મોટર 8-8 કલાક આમાં હાલ્યા કરે છે. અને જો આ સર્વિસ નાખેલી રહે ને નાખી કૂવામાં પાણી નાખે છે ખેડૂત. આ કમ્પ્લેટ 50 વીઘાનો નંબર છે, પણ ડાર પાડી પાડીને થાકી રહ્યા, ક્યાંય રિઝલ્ટ મળ્યું નહીં, એવું સક્સેસ રિઝલ્ટ ન થયું. આમાં 5ની મોટર કમ્પ્લેટ હાલે છે, પણ આમાં 7.5ની મોટર હાલી જશે. 5ની હાલ્યા કરે ને કમ્પ્લેટ 8-8 કલાક, 8-8 કલાક 5ની મોટર આમાં હાલ્યા કરે એવો અંદાજ આપ્યો છો. પણ આમાં રેડી 5ની મોટરનું પાણી મળ્યા કરે છે. હવે પછી જોઈએ આપણે પાણી કેટલું કાઢે છે 5ની મોટર. હવે આ સર્વિસ છે અને આ પણ કૂવો છે. આ કૂવામાં પાણી નાખી છે એ આમાં કમ્પ્લેટ. જો એટલો પાણીનો પ્રવાહ આવે છે 5ની મોટરનો, જો એટલું પાણી આવે કમ્પ્લેટ, અડધું ભૂંગળું ભરાઈને પાણી આવે છે. જો આ ડાર, આ બધો સૂકો વિસ્તાર, લોઢાના સીણા રેખું તળ હતું. અને એક બોર અહીંયા છે, આ પણ જેવો તેવો હાલે રગડ ટગડ. એની ઓલકોરે કૂવો છે, એ કોરો કડા, કાંઈ પિયત નથી. 50 વીઘામાં 2.5 વીઘાનું પિયત છે, 2.5-3 વીઘાનું. પાણીનું નબળું બહુ, પણ હવે પાણી આમાં સક્સેસ શું છે આ ડારમાં. આમાં 7.5ની મોટર કમ્પ્લેટ હાલી જશે. 5ની અત્યારે હાલી જાય એટલે 7.5ની કમ્પ્લેટ મોટર આમાં હાલશે. પાણી પણ પીધું છે અને પાણી પણ મીઠું ટોપરા રેખું પાણી સારું છે. આની પહેલાં બોર જોવાનો હતો, બોરનો વીડિયો ચાલુ છે. અને પછી આ ખેડૂતની મુલાકાત લઈને આપણે મોટર ઉતાર્યા પછી વીડિયો બનાવ્યો છે. કેવું પાણી થાય, કેવી મોટર હાલે, એ રીતનો ખેડૂતને અંદાજ આપવાનો છે. આ કમ્પ્લેટ સર્વિસ ને એ ખાડામાં ડાર છે. આ કમ્પ્લેટ પૂરેપૂરું લોકેશન. જો આ બોર ડારની ગાડી હાલતી હતી તે આ વીડિયો આપણે જોવા મળ્યા છે. લીલગરાને એવું જોવા પાછું કમ્પ્લેટ લોકેશન લીલગરાને એવું.
પણ પાણી ખેડૂતને આમાં સારું મળ્યું. ગામ બાખલકા, થોરાળીથી 3-4 કિલોમીટર થાય બાખલકા ગામ. ઘણા કારીગરો આવી ગયા પણ કે કળામાં એવું નહીં, તળ બહુ ભયંકર હતું. અને આમાં 5ની મોટરનું પાણી કમ્પ્લીટ હાલે છે અત્યારે હાલમાં 8-8 કલાક સતત.